વડોદરા શહેરના ગોરવા રોડ પર આવેલા સ્મિત કોમ્પ્લેક્સમાં સ્ટુડન્ટ વિઝા અને વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાનું કામ કરતા માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સીઆઈડી ક્રાઇમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સમી સાંજે સર્ચ શરૂ કરવામાં આવેલા સર્ચ ઓપરેશન મોડી રાત સુધી ચાલી રહ્યું હતું. સીઆઈડી ક્રાઇમ સાથે વડોદરા ગ્રામ્ય તેમજ પંચમહાલ અને ભરૂચની પોલીસની ટીમો પણ જોડાઈ હતી. અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં વિઝા કન્સલ્ટન્સી પર દરોડા પાડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ નકલી ડોક્યુમેન્ટના આધારે લોકોને વિદેશ મોકલતા હોવાની આશંકાએ કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈને સત્તર ટીમ બનાવી સીઆઈડી ક્રાઇમ શાખાએ વિવિધ શહેરોમાં કાર્યવાહી હાથ ધરી છે. આ તરફ આ દરોડામાં ગેરકાયદેસર વિઝા કાર્યવાહીને લઈને મહત્વના પુરાવા પણ મળ્યા હોવાનું પણ સામે આવ્યું છે. સીઆઈડી ક્રાઇમની ટીમે વડોદરાની માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પણ દરોડા પાડ્યા છે. અત્રે નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ એરપોર્ટથી ઝડપાયેલી મહિલાના કનેક્શનને લઈને તપાસ ચાલી રહી છે. આ સાથે જ ગેરકાયદેસર વિદેશ જવામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હોવાને લઈને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાંથી મોટા પાયે ગેરકાયદેસર લોકોને વિદેશ મોકલતા હોવાની માહિતી સામે આવતા હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે.
ત્રણ પીઆઈની ટીમે રેડ કરેલી છે અને બારેક અ, અધિકારી કર્મચારીનો સ્ટાફ હતો અને શંકાસ્પદ જે દસ્તાવેજો અમને મળ્યા છે એ અમે કબજે લીધા છે બાર કલાકના પંચનામાના અંતે, અને એનો વિવિધ એંગલથી એની અમે સ્ટડી કરીશું, એનું ઇન્વેસ્ટિગેશન થશે અને આગળ એની તપાસ રહેશે.